છોકરો સોળાઈ ગયો. હું જાઉં નહીં, હું જવા દે મને તો. સોળાઈ ગયું હે. હા, હવે જાવું તો મારે કે ભૂલી ગયો. હું તો જાઉં તમે મને તો. જવું તારો મને. મને તો જવા દે ખોરા હતા. મારે કયો છે? તારું ગોતું પડે, હું જાતો. મારે મારે નહીં લાગતો. હા, એ મારે નહીં. હવે એને ખબર આવી. હું જવા દે તમે તો ખોરા. મારે લાગશે, મારે નહીં. મારે લાગે. જવા દો તમે મને તો. જવા દો તમે. તો વાસણ લાવ્યો. એ તો હવે પહેરવું પણ પહેરવા દો તને, પહેરવા દો. શું હે? કહું તા, સારું પહેરવા દો મને તો. ઊંધું આવ્યું. સારું પહેરવા દો તા. શું લાગે? સારું લાગે, સારું. જવા દો તમે તો. ને હવે પેલું આ તો મને જોવા દો. પછી જ વાગશે, નહીં વાગે. તો જવું નહીં. આમ જતા ને પાછા જવા દેતા ને તો નહીં જવું. જવા દો આમ તો મને તો. જવા દો.
કડું તો ખીચા મેલ દઉં હો હું. તાર કાકો ના જડ્યા એનું શું કરશે પણ હવે? હા, કોટા જેવા વચ્ચે પડ્યા હે. હવે તાર કાકાનું શું કરશે કે?
ચોકન ગયા છે બધાને.
તને જ વાસડા દે કઈ ગયા તા, શું કરશો તાર હવે? પેલા બધા જોઈ જાય શિખર?
એ જોઈએ.
ઓય ભરો, ઓય આવશે. આપણે તો ભરો હોય ગયા, હમણાં આવશે ચોકથી.
ક્યાં જાય છે? આખા દાડાના ગોત ગોત કરે, રાત તો જડે જ નહીં હજુ.
મારા બેટા ખોટા જોઈએ ને હું કહું, લાલ ભાવ જડે એમ લાગે.
ના, હવે તો હાલ તો નહીં જડે મારા બેટા. હવે આ રણમાં ગોતવા જો કરા બાવળીઓ.
ના, ના, હવે મને કેમ એવું લાગે કે નહીં જડે, અહીંયા ને નહીં રહી ગયા ને.
શી ખબર હવે. મારા બેટા ચોક ભૂલા પડ્યા લાગે છે. હજી આમાં કાં ઓટો મારતા હોય, ઊંચા સરતા હોય, શું મકા હોય શી ખબર. લોકો ભાઈ જો, હમણાં તો કદાચ ચોક હોય તો આપણે.
લાલભા, એ લાલભા.
લાલભા તો કોઈ દેખાતા જ નહીં લે. હવે થાચી રહ્યો હોઉં હું તો, શંભુજી. થાચી રહ્યો હું તો, હવે ઉતરી ગયો. પેલી મકા હવે પેલા હોય ને, તો હવે કહી દઈએ ને કે હવે ઘર હોમાં જો, લાલભા હાથ તો નહીં જડે.
આપણને તો ભૂડું હું થાચી ગયો.
આમ ફોને લાગતો નહીં, હવે કોન્ટેક્ટ કને કરવો આપણે તો?
ફોન નહીં લગી ગયા.
લાડો ફોન તો.
પડતા નહીં જોજો. હવે એમને હવે એમ થાચી રહ્યા આપણે તો.
સાચી વાત છે. ઓટા આવી રહ્યા હવે પગ નહીં.
પરસ્યો પરસ્યો થઈ ગયા આપણે સવારના ફર ફર ને ફર ફર.
શીખર પેલા લખાજી ની નહીં.
હવે ઈરેટ લાગે છે.
વાતાજી કેટલા જણ આયા તમે?
યા અમે તો શેઠ આમ જઈને
આ બધા આટલા ગોતીને આયા, ખાસા શેટા જઈને આયા, છે જ નહીં.
ના જાય અત્યારે પેલા જોઈએ ભુરોજી ની.
પુરજીની હવે શીખર ચો જઈએ, એને હવે ફોન કરો ના હોય તો.
તારા લાજી મને તો બહુ શું કરશે તા હવે?
અમને જ લાગી હવાના ભૂષણ તરશે. હવે છોકરાના શીખર કાકો ચો જ્યાં હશે?
ઓને પણ ના પાડા મેલવાની તો મેલ દે.
તો તાણ હે અડધું મગજ પાહું.
ઓય ચોય ખોવાઈ ગયા છે.
હા આયા ભુરુજી. હા રે.
આયા ભુરોજી ની ચોય જડ્યા હે.
લાલભાઈ જરાક નહીં. હા જાઓ હવે તો તરા લાજી પોણી ની શું કરશે કો હવે.
અમને તારા લાજી હવે શું કરવાનું?
ચોક ગોતવા સગવડ કરો હેડો.
હા શી કેટલે આરે હવે?
હવે શું કે ચોકણ હશે?
હા આ થોડા જાતા હતા, ફરવું તો પડશે જ ને.
હા હેડો હેડો.
હડું ઈ મકાજ જવું પડશે ને આ મકાજ બધે જઈને આયા, હવે ઈ મકાજ જાઓ.
હો આ તો બધે હવે આટલામાં તો છે નહીં, હવે જ્યાં છે ચોકન તના રે હવે.
લો હેડો હમણાં જો.
લોડો હવે બધા ભેળા રહો.
હો
હેડો પાણી બાણી મળે પીવે હેડો આગળ હેડો.
ઓ એક જણો કોઈ પાણી ભાવે તો વળી પીતા તો ફાવે.
ઓહો ઓહો હેડો.
ભુરાજી છે ખડા બડા પાણી ભર્યું જુઓ પડું.
પોણી ચો ખાડમ હોય.
ઉભા રહો જોવું હોય.
આ ખડા સુકા બેડ પડ્યા હે.
એ હેડ છોકરા હોય વાત કહું.
લે ભૂલો આ ખાડા એવડા એવડા હે ને તે કે પેલા આ છોકરાને કાકો પહેરી જાય એવા હે.
તાર કાકો જ નહીં જડ્યા પણ કડું જડ્યું હે ને એ પેલા ચંપુજી એને કોઈ કહેતો નહીં હો.
હારું
એ તો આપણી બે પાસે જોયું જા હા એને કોઈ કહેતો નહીં.
હારું.
લોડો હોય તો પોણી જ નહીં, હું તો આમાં પોણી જોવા જયો તાર.
પોણી જોઈ છે એમ ને.
હોય
તો હવે તને કેવો જા હા
પેલી માં ગયા તક નહીં ગયા તમે?
એમાં ચોય નહીં.
ઈ મકા ઈ જઈને આવે પોણી તો છે જ
પેલી બાજુ ગયા તા પોણી જોવા?
નહીં પાણી જ નહીં.
નહીં.
હું તમે પોણી ચોકણ છે કોણ ટોકો પાડો? એટલે ભુરાજી આ તો જડ્યા જ નહીં તાણ.
હવે તો
હવે આમાં કદાચ હા શું કરશે?
આ હવે તો પગે કોઈ માનતા નહીં પગે.
લખાજી, એ લખાજી, આ તો ભોઠો લીધો મને માતા બસ જડી જાય ને તો રમાડી નાખવા હો લા
હા તમને રમાડી નાખશે બંધ જ બસ હવે.
વાત સાચી છે.
તો જાય નહીં ને એવા રમાડી નાખવા હાથ તો.
એ તો બધે જાય, તમને તમારા ડોશી ની જવા દીધી એટલે.
આ છોકરાને તેલલો હવે સાચો છે બાપડો.
અરે છોકરો મુઓ આપણે શું એ કાકાને ગોતવા આવ્યો થોડો મન ગોતવા આવ્યો હું તેલ લઉં એને.
તેલલો તેલલો બાપડો.
એમ કાકા બોલાવો તેલ લેતો.
એ મંગાજી કો તેલ લે, મંગાજી
એ કાકાને બોલાવો તમે જો મંગાજી તેલ લેજો છોકરાને.
એ ચીલે આવું હેડો તેલ લે.
તેલ લેજે બાપડા તેલલો તેલલો હો.
બસ
સાચો હશે બાપડો.
મને તેલ લગતા ને વાતાજી તમે.
તમે તો હેડી કરો હો હેડો.
અરે હાલ છોકરા ગોડ લઈને ફરતા હતા ને.
મારે તો આરી પોઠું લેવું હે.
હે છોકરા ગોડ લે.
આ તો આરી પોઠું લઈ લઉં હંગાત.
એટલે એ પોઠું મને આલો, મારે પેલું પતંગ આવે તો લૂંટતા ફાવે.
હાલ અરે છોકરા ગોડ લઈને ફરતા હતા તે તેલ ના લે.
ના ના હવે હારી બીક લાગે થોડી
હા તેલી ના લે. હા સાચી વાત છે.
હવે એમ કે હે કે
એટલે એ પોઠું લાવો, હું લઈને પેલા પતંગ પતંગ આવે તો મને પકડતા ફાવે રણમાં.
હવે પણ બીક બીક નહીં લાગતી થોડી થોડી?
તો તેલ
હો તો મજા આવી ગઈ આપ તો.
બીક લાગે.
એવું લાગે તો દોડીને જતું રહે તો ફાવે મને તો.
ઓય
હવે બહુ બીક લાગે છે ને એટલે પોટું અંગત રખાય.
એ તમે છોકરાને હાચવજો લ્યા.
એ હારું.
પાઠા વગર મજા ના આવે, બીક લાગે છે.
આ છોકરો તો મોજમાં આવી ગયો.
ઓય તા એ ના હોય તો ભુરાજી આમ પોસી લે ને.
આ આર્યું લઈ લો ને, આ નાખ દઉં. આ ખોટું આ ખોટું પતલું પતલું લાકડું શું કાલે આ ના લો, તારું જાડું લો ને યાર.
આ બહુ જાડું કહેવાય, આ જાડું કહેવાય. તાણે આ જાડું હારું.
ઓય, અને આપણે થોડા હલવા હેડો અને એ હલવાય.
તો ઈરે મોરસો જાતા ભુરાજી, ઈરે શું મોર જાતા, આપણે હવા હેડે જેમ કે કોઈ આવે ને તો ઈ પેલા ખાઈ જાય, આપણે તો તોરે ઉતર ફાવે.
ઓય ઓય, આ પાછું વળી જવાનું.
હવે પાછું વળી જવાનું. હેડું ઉતાર હેડું ના હોય તો
થોડા ઉતવાળ હેડે, થોડા એ ભેગા એટલે એવું લાગે નહીં.
એ ચીડ ચીડ રહી જાય નહીં આપણે, એ ચીડ ચીડ હેડો.
ઓય, હવે તો પગે કોમ નહીં હાનતા.
એટલે મને જ કહો દુખે છે પગ, શું કરું તાન? તો આપણે બે ઊંચાડા જોતા આવા.
હા, જોતા જોતા આવો.
એ તમે જે ઉભા રહેજો લ્યા.
હા હા, જોતા આવજો.
એ હા,
જોતા
એટલે આ હું તો સડી જ તો નહીં, શું કરવાનું?
આ કેટલો બધો છે.
હેડજો, આપણે ઓમણી જો.
હેડો હેડો, આપણે આગળ હેડો હેડો.
લખાજી, આ ઓમણી આવજો, અમે જાઓ ઓમણી.
આવો. એ જો તમે સો મન ઉપાડી જાતા,
એ હા, તમને ચાન કોણ ઉપાડી જાય છે?
અમે તો તમારે કોઈ બીએ બીએ ફરો હો.
તું લીલી જેવો હોય ને તમને કોણ ઉપાડી જાય?
કોઈ ના ઉપાડે માટે.
આજે કીધા કરે, વાતો કર્યા કરે.
આ તો જન ના ભુરાજી આપણી બે બિયા હતા ભોજ પેલા જ કરે છે, જુઓ કે
જેમ કે આ તો આપણે ભલે ગોતો ના હે, ઘોર કરે હે.
તાણે આ તો આપણી ઈયન ઈયન એમ છે કે આ બે બિયાય છે, પણ ખબર નહીં રે ત્રણ ચાર જણા છે તો ઈ બિયા છે.
તારે આપણે કેટલી જગ્યાએ જોઈ જોઈને આયા, પાછો ખસતા જ નહીં હમુદાય.
તાણે ઈ કઈ જાતા જ નહીં. શું કરવાનું આ બે ચારો તો?
બસ મોરે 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 હેડ જ જાય હે.
ઓય તો હંદાખ લાય લે માથે પડ્યા. એક તો વળી ભેહું સારતા સારતા હંદાખ થયા.
હવે હેડો ઉપર જતા રહો, ઉપર.
હેડો ઉપર ના હોય તો. એ ઉપર હેડો ઉપર. શંભુજી ઉંસડા હતા ને ઉંસડા એમાં કરતા રમે ચોણ ફટફટ કરશો.
ઉંસારા આવતા રહો, ઉંસારા. આપણે આ રેતમાં હેડે હેડી તો કંટાળે આપણે રેતમાં.
તાર હું તો થાચો, હું તો કહું હમણાં ભાઈ શક્કર આવે એવું લાગે મને તો હો.
હવે
ઓય ઓય
હા, આગળ આવ.
હા, બરોબર યાર.
તમે પૂડું હળવા હળવા જો હો.
પણ આમથી વાય કઈ ગયા હોત નહીં તો સારું.
ના એ નહીં જાવ, એવું લે જાવું છે.
એટલે લખાજી કેવું મોનું ને યાર.
એ હાડ્યું નહીં હોય પાહુ.
લે એ નહીં જાવ પૂડું, હેડો ને ઓય.
અલે એ લખાજી,
આ બાજુ હેડો, આ બાજુ હોય.
ઓય હેડો ઓય.
પણ ભુરાજી, હાડ્યું નહીં હોય તો?
ઓય હેડો.
લે ચંપુજી ઓય હેડો.
શંભુજી, હાડ્યું નહીં હોય તો?
એટલે ઓય હેડો.
હેડો હોય, હેડો.
ઓય હેડો, એ નહીં
લો શંભુજી, હેડો.
એટલે ઓય હેડો બુડું.
જાવ ઓય.
તો અમે બે ઓયથી ના આવો, તમે એ જો.
હાતાજી હોય, હેડો હાતાજી.
વાતાજી ઓય હેડો બરોબર હે હું કોઈ.
હાર હેડો તને હમણી જા.
એ ફૂટું એક તમે બે એકલા ના જવાય એ. તાણ એ કેવું થઈ એ?
સોયો હારો હોય મારે તો ભૂખે લાગી છે ને તો રહે લાગી. હા, તો હવે થોડા હતા ઘડીક. હા હા, થોડા હતા ઘડીક એટલે તો હવે તા મારે લાગી બહુ તરસ લાગી તો પણ આવી ગયો હું. મારા જોડે ફોને નહીં, છોકરાનો ફોને આવતો નહીં. શું થાય હવે? જોવા જવું તો ફોને લાગતો નહીં. હું તો ત્યાં બોર બેહવા દો ને તમારે. તરસ લાગી છે, બેહરો ઘડીક હવે. હું તો જવા દેતા હવે હમણાં હતા જોવું હમ હવે તા જવા દો.
આયેલું હે.
લીલું જ છે આટલા બધે ને.
પણ પોણી નહીં ભરીને હું તો આવામાં પી લઉં, શું કરું તાન? જબરદસ્ત તરસ લાગી છે.
છોકરા હવે ટેકો આલીને હેડું હે, હવે તાર બાન થાક લાગી.
એટલે છોકરાને દેખો ના, છોકરો મોહમાં મોદો કરીશું.
એ બાપડે ફરી ફરી સાચી ગયો છે.
જોજી,
ખડો છે ભરે નહીં, હું તો જોતો તો આવો ખડો હોય ચોક પોનીનો.
તો અમે જ જોતા જોતા આમાં શું કરે તાર? હાજી, ના હોય તો ચંપુજી બી તમે હોય જો આ ઊંચાડા
એવું કરો, જાતા હોય હેડો.
આ બાટલો પડ્યો.
તમે એમાં કદાચ જાતા જો.
તો લખાય તમે નહીં આબુ?
ના, અમે હોય વાતાજી હોય મેલું ને હું આગળ જઉં છોકરો બે.
જાતા હો, જાતા હો. હા રોડે, હું એકલો જાતા હું. અમે હવે આવે તો વાસી જાવ.
આ ચંપુજી લઈ જાઓ પડું.
ના ના, વાંધો નહીં, આટલા પેલા બધું જોતા હું.
ના ના, ચંપુજી લઈ જાઓ ચંપુજી.
શંભુજીને તો અડાડો થાકે હાનો.
લે ચંપુજી હોય આવો કે હોય આવો કે આમ જો.
એ હેડો મંગાજી, તમે હેડો મંગાજી.
ના ના, ચંપુજી લઈ જાઓ, મંગાજી તો પેલું હોય મેલું.
સારું.
લે આ મંગુજી મોનતા ની શું કરવાનું? વાતાજી તો તમે ના હોય તો હોય જો.
હા, ના ના ના, શંભુજી હેડો, શંભુજી હેડો આપણે.
ચંપુજી હોય તમે બે જણા હોય જો હડો. છોકરા તો તાર કાકો ના જડે તો ઘડી હું તને મારું તાર.
હા. ના.
તાર કાકો જડશે તને બંધ કરીશ હું તો હવે.
હા હા.
ચમ તો તાર કાકાને જાવે ચમ ત્યાં કે મન
મેં તો જાય જાય.
તો મન તો ભેળા થઈ કે છોકરે મન તો મેલ્યો કે
લઈએ કોક મોંડા મોની દી.
મોનતા મોણી પછી તારે હંદાક જાવું તું ને
માર નતું જવું જાવ.
તો બે હોટીયું દેવા દે તને જ મન બે ધોકા તો દઈશ હું તને.
ના. હા હા.
કોઈ કહેતો નહીં હો, હું મારું પણ કોઈ કહેતો નહીં, કોઈ કહેતો નહીં હોય ને તો હું તો મારી વધારે પાહો.
હારું. હારું. હો.
અને હવે તાર કાકાને મેલીશ.
ના.
લે હવે આપણે બી ગોતવા જા મકા.
હારું.
પેલો બધા તો મેડાને ના મેં તને માર્યો કોઈ કહેતો નહીં પાહો.
થાક લાગ્યો હે તારે તો જા ગોળી હારી લાગે કન જા તાર મન તો. એ એ સો થારો હે હવે તને હવે આ બસ. હા હા, બી હારા એ બસ બાબા. હવે હા તો સાચો હું બહુ હવે બેઠો હું. હવે કોઈ આવીશ ને તો આપે તો સાધન લઈને આવીશ, તો હવે નહીં આવું. એ મને બેહવા દેતા નહીં.
લાલભાઈ શીખર ચોકન જ્યાં છે?
કેમ ગયા છે?
બોરીના કોટા બોટા બહુ છે આટલામાં તો.
હવે
લડો ભુરાજી હમણાં.
પેલું કોણ પડી રહ્યું છે ડોહા જેવું? એ મંગાજી,
ઓ બોલ બોલ ભુરાજી.
પેલું કોક પડી રહ્યું છે.
લાલ ભાજી નહીં લાગતા?
હવે તો આપણે એ જતા નક્કી કરે કોણ છે. હવે આપણે જોવું પડશે પેલું જઈ.
લડો તને જોતા હો.
હવે લાલભા હોય સારી વાત છે.
હવ લાલ ભાવ ને પેલો ફોન કરો.
હા, એમને નક્કી કરે પેલું. કદાચ લાલભા ના હોય તો.
વાત સાચી છે, એટલે નક્કી કરીને પાછો ફોન કરો. પણ કોટા બોટા જોજો પાછા.
હા હા.
ના કોઈ તો નકરો બાવળીનો વીર પડ્યું છે.
બહુ કોટા છે.
બહુ છે.
એટલે આ તો લાલભા નહીં લાગતા.
લાગે લાલભા.
આ કોણ છે ચેક કરવું પડશે. લાલભાઈ છે કે કોઈ દારૂ રહ્યો છે?
ઓ ભુરાજી, તમે ચેક કરો. ભરો.
લે આ લાલભાઈ છે. લાગતા જ નહીં લાલભાઈ. લાલભાઈ આવો ઠેલો બેલો લઈને આવ્યા હતા?
હોય કે ઠેલો બેલો લઈને ગયા છોકરો કે લુગડા બુગડા લે.
એવું?
હોય.
તે આવો ઠેલો હતો?
ઠેલો તો ખબર નહીં, પણ ઠેલો લઈને ગયા એમ કીધું.
લે આ તો લાલભાઈ જ છે.
એવું એમ ને?
લાલભા, એ લાલભા, લાલભા, મને પોણે બોણે ને કીધું હા, કોઈ થયું નહીં ને.
શી ખબર.
લાલભા, લાલભા, એ મંગાજી, તમે નજીક તો આવો બુડા, ઉભા જ કરો.
અરે પણ
ખાતા કેમ નહીં કર્યા? શેડા શેડા ઉભા થઈ રહ્યો.
મારા મનમાં કોણ છે તમારે વાત
પણ ચેક તો કરવું પડે ને તમારે.
લડો લાલબા લડો.
લાલભા, ચો ખોવાના હતા?
હા.
ચો ગયા હતા?
જો તો.
ચોકન?
આ ફરવા ગયો તો.
ચોકન ફરવા ગયા હતા?
રણમાં.
અરે અમે તો ગોતી ગોતી
હવે અમે કાલના ગોતો હરા કાલના.
પણ થાક લાગ્યો ને તો પાછા ઊંઝો આટલે ઘડી.
એવું હતું.
અરે પણ બુડું ઘેર આવતું રહેવું પડે ટાઈમસર. સારું, પેલા બધા ગોતે હારા હજુ તો.
તો ફોન બોન લઈ ગયા ને લઈ ગયા?
ના, ફોન નહીં તો હું તો.
પેલા લખાજી ફોન કરું તાર લખોજી હજુ આયા નહીં. એ આગળ ગોતવા ગયા, હું આ બાજુ આવ્યો તમે દેખાડા.
થાક લાગ્યો. થાક લાગ્યો પછી ઊંઝો ઘડી.
તમે ફોન કરો, હું વાત કરું. તમે ફોન નતા લઈ ગયા?
ના, ફોન
હલો?
તે છોકરાને
હા, કહું લાલભા જર્યા હો. ઓય આગળ આવો આગળ. અમે સરાય તક નહીં એ આગળ આવો. હવે તો હાલ ઊંઝ્યા હતા તે હાલ ઊભા કર્યા અને હવે બેઠા કે થોડોક હા સર તને બધો કે હારા તમે આવો હડો. એ સારું, હટાવો હો.
છોકરા.
હા.
હેડ તાર કાકો જડે પેલા ભુરાજીનો ફોન આવ્યો હોય.
હડો.
ઓય પેલા વાહતાજી ટોકો પાડવો પડશે ને.
ઓય.
વાહતાજી આવ. હેડો હેડો હેડો, પેલા ભુરાજીનો ફોન આવ્યો જડ્યા. એ છોકરા હેડ ભાઈ. આ આમાં કઈ ચોક કીધું. આ બેઠા પેલા બેઠા જો.
ઓય આ બોરીનો કેવા માં તો આઈને બેહી રહ્યા હે.
કેમ બેઠા હોય ને કોઈ લાજ શરમ છે?
તો તાર ભૂષણ તરસે આખા દાડા.
તમે જુઓ, આ તો ઝેર બોલાઈ નાખો, આ તો એમાં મારું ને. તમે હેડો ખાલી ગયો જુઓ હાલ.
આ બધું ના જતું રહેવાય, તમે ખબર.
લાલભા.
હા.
શું જ્યાં તા?
ફરવા.
ચોકન ફરવા જ્યાં તા વાસડા?
હોવે.
તે ક્યાં ના જ્યાં તા?
વાર થઈ આ તો.
આ ઘરે જ તમે મુઈ વાસડા ફરવાને કાઢી નાખો હાલ. ક્યાં ના જ્યાં તા કહો?
વાર થઈ ગયા તા તો 3-4 દિવસ થયું.
આવું જવાય? આવું જવાય? આ છોકરો તમારી વાટ જોઈ જોઈને રોતો તો ધ્યાનનો.
તો આ છોકરા છોકરા.
અરે તારો
નહીં દેખાતો છોકરો?
હા.
બેહાડો ખોળા એમ કહો.
આ લાયો હું તો.
બતાવો એમને છોકરાને તમારી જોડે મેલ દેવો.
આ છોકરા બુટી.
નહીં લઈ જઈએ મેલવો ના હમણાં મેલ છે.
આ બધો બતાવું છો.
શું લાયા હો?
લાયો છું. ઓય બટી. શું લાયો છે જો.
આ શું આવું?
હા, બધું લઈને ગયા છે.
મારા હાથું લાયા છે આ. મારા હાથું લાયા હે.
ના ના, છોકરા લાયો હું.
કેવું લાગે?
લઈ લેજે આ રહ્યું, હો.
વાતાજી કેવું લાગે?
જબર લાગે હે.
એવું? છોકરા તાર પહેરવું હે?
તો અમે તાણ આટલી ઘણા ગોતે ગોતે ને હવે અમાર બદલે હું લાયા કેજો તમે.
તમે બધું લાયા, તમે છોકરો લાયા.
જોજે આ ફરી ફરીને તો ફાળિયાના શેડા છૂટી જવા માંડ્યા હોય ને તો. બા ઓછું ફરતા હોય તો ઓછું. શું કાઢે ના આરે હજુ?
આપણે બદલે કોક લાયા હે.
આપણા હાથું કોઈ ના લાવે, આ મુજી શું લાવતા હશે?
સાચી વાત છે.
તું તો એની પોત નહીં લાવવાની.
આ પરસાદી કરી હતી નથી કરી, લાયા નહીં પરસાદી.
પસંદ કરી હતી હોવે.
તો જોજી.
હા, એ શું લાયો તો શીખર ચો જી.
આ તો ભૂખ્યા થયા છે, ખાઈ ગયા છે એકલા એકલા.
ખાઈ ગયા છે, ઓમે ના રાખે. ત્રણ દાડા તો ફરવા ગયા હઈ ગયા.
પાછું બધું હતું.
અને તમે કહો ને કે અરે ભૂષણ તરસ્યા એ પરસાદી જ ગાધી છે
આ જો આ સોનું સોનું કાધેલા હે, સિંગદોણા બધું જોઈ.
બધું કાધેલું હે.
આ પર જો સિંગદોણા.
હવે નાહી દઈએ ને આથી કોણ ખાય?
આ ત્રણ દાડા ચોકન રોકાણા હતા તમે ત્રણ દાડા?
આ તો ત્રણ દાડા પડ્યા છે ઠેલા.
ભૂલી ગયો તો એટલે પછી બેઠો પછી આટલા એમ કરી.
પણ કોકના હંગાત લઈ જવો પડે ને તમારે, એકલા જવાય?
ઉડો અમે બેઠા હતા ક્યારે અમર ત્યાં ક્યાં.
સારું, હવે આવી રીતના ફરવા બરવા જાતા નહીં અને કોઈ જો ને તો કોકને હંદાક લઈને જાજો.
ના ના, આપણે ચાટામાં જાવું હું.
કોક ફોન બોન લઈ
પેલો મંગાજી તો શિખર એકલા ને એકલા બેહી રહ્યા, કોઈ કહેતાય નહીં.
ના ના, કોઈ ફોન બોન લઈ જતા હોય તો.
તે ફોન લઈ જઈને શું કરે? ફોન તો તમે કરતા નહીં કોઈ દી.
ફોન કરો, પણ ફોન લઈ જા કે પાછો ફોન લઈ ફોન કરો.
ના પણ હવે ફોન ને લઈ જવાનું, જવાનું નહીં હમું જોઈએ.
હવે જવાનું બંધ કરી દો વળી.
અને બધાને હંગાત લઈને જવાનું.
ના ના, ચાટામાં જા હવે તો.
ના ના, અમે તમારી મોનતા મોની હતી, હવે અમને બધાને લઈને તમારે જવાનું છે તમારા ખર્ચે.
અમે ત્રણ
અને જાવું હોય ને તો આ છોકરાને લઈને જવાનું, છોકરો તમારા કરતા ઊંચા.
છોકરો મુઓ પણ અમારે આપણી બધાને લઈને જવાના હઈએ ને હવે.
ના ના, તમે લઈ જજો આપણે બરોબર, બધા લઈ જઈએ.
ક્યાં જા?
જા આપણે.
હેડો, આજ જાવું?
હે?
આજ જાવું?
હેડો.
હવે બંધ તો જ બસ.
બે બે હવે બે.
હજુ હાલ આવીને બેઠા ને પાકે જાવું છે.
ત્રણ દાડા તો ખાધું નહીં હજુ તો અમે.
રાત દાડો ધોળ્યા ગોતવા.
લડો, ઘરે હેડો, ઘરે હેડો, થાચી રહ્યા હો.
હેડો.
ઊભા થો,
હેડો.
લડો ઘરે હેડો.
હેડો તમે.
હેડો છોકરા.
ત્રણ દાડે તરસ્યા તરસ્યા મરી હેડ્યા.
તાર કાકો આયા.
લે તાર કાકા આયા ઘરે હેડ.
બોલતોય નહીં હવે.
પહેરવાનું બેરવાનું.
છોકરો રાજા થઈ ગયો.
એકલા જાતા નહીં તમે.
ના ના, હવે નહીં જઈએ એકલા.
બધા લઈને જાજો.
હા, બધા હંગાત જા હવે.
અમારી મોનતા થઈ, તમે હવે પૂરી કરજો, તમારે લઈ જવાના બધા.
હા, તો લઈ જઈશ.
ક્યાં લઈ જાઓ કો હેડો હવે.
હવે જા હેડો ને.
વિચારીને જાજો હવે.
હવે તો વિચારશે બરોબર, જા પછી.
હાર તો હવે બહુ ફરવા જતા નહીં.
હા.
આવી તરહના રણમાં એકલા ના રોકાઈ જાહો.
હવે
છોકરાને
હવે એક દાડો બધાને, હે, એક દાડો ને હવે બધાને હવે ગોઠવું જવાનું.
હા, તો ગોઠવીએ આપણે બધા.
હાલો તો હવે ક્યારે હેડો હવે.
સારી વાતની ખબર મજા.
એ હારું હો. હા.